પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જલસંચય જનભાગીદારી પહેલ અભિયાન અંતર્ગત આયોજિત કાર્યક્રમને કરશે સંબોધિત. ગુજરાતમાં લગભગ 24,800 જળસંચય માળખાઓનું નિર્માણ કરવાનું આ પહેલનું છે લક્ષ્ય. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીનો જામ્યો જંગ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસના જમ્મુ કાશ્મીરના પ્રવાસે. વિધાનસભા ચૂંટણી માટે જાહેર કરશે ભાજપનું સંકલ્પપત્ર. ભાજપે બીજા તબક્કાના સ્ટાર પ્રચારકોનું લિસ્ટ પણ કર્યું જાહેર. બંગાળના રાજ્યપાલે દુષ્કર્મ વિરોધી બિલ સાથે ટેકનિક રિપોર્ટ ન મોકલવા મામલે મુખ્યમંત્રી મમતા બેનર્જીની કરી ટીકા. કોલકાતા દુષ્કર્મ મામલે લોકોને ગેરમાર્ગે દોરવા બદલ લગાવી ફટકાર. તો આરજીકર મેડિકલ કોલેજ ભ્રષ્ટાચાર મામલે ઈડીના દરોડા. દેશમાં આજે કેટલાક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. ઉત્તરાખંડ અને પૂર્વી રાજસ્થાનમાં ઓરેન્જ એલર્ટ, તો ગુજરાતમાં ભારે વરસાદ માટે જાહેર કરાયું યલો એલર્ટ. લોકોને સાવચેતી રાખવાની અપાઈ સલાહ. અમદાવાદ સહિત ગુજરાતના કેટલાક શહેરોમાં આજે સવારે હળવો વરસાદ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 207 તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ મહેસાણાના વિજાપુરમાં 6 ઇંચ જેટલો વરસાદ, તો તલોદમાં વરસ્યો 5 ઇંચ વરસાદ. અમદાવાદના વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજ અંગે મોટા સમાચાર. 10થી 12 દિવસમાં બ્રિજની કામગીરી કરાશે ચાલુ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને આપી માહિતી. તો સાબરમતી નદીમાં છોડાતા કેમિકલયુક્ત પાણી માટે પણ જીપીસીસી સાથે મળી કરાશે કડક કાર્યવાહી. જગવિખ્યાત અંબાજીના ભાદરવી મેળાની તડામાર તૈયારીઓ શરૂ. 12થી 18 સપ્ટેમ્બર સુધી યોજાશે ભાદરવી પૂનમનો મેળો. બોલ મારી અંબેના જયઘોષથી ગુંજી ઉઠશે અંબાજીના રાજમાર્ગો. અંબાજી મંદિર રંગબેરંગી રોશનીથી ઝગમગી ઉઠ્યું. તો પેરિસ પેરા ઓલિમ્પિકમાં આજે પેરા એથ્લેટિક્સ અને પેરા પાવર લિફ્ટિંગમાં ભારતીય ખેલાડીઓ બતાવશે પોતાનું કરતબ. કપિલ પરમારે ગઈકાલે પેરા જુડોમાં અપાવ્યો કાંસ્ય પદક. ભારતે અત્યાર સુધી 25 મેડલ જીત્યા.